રાજકોટના લોકોની વાત જ કંઈક અલગ છે. અહીંયા દરેક મોમેન્ટને માણવાની પોતાની એક અલગ જ સ્ટાઇલ છે. ત્યારે આજે અમે તમને કરાવશું એક એવી જ રોયલ સફરની અને એ છે M Farm House of Royals, કે અહીંયા તમને મળશે રોયલ પ્લેસ, રોયલ વાઇબ અને તમારી સ્પેશિયલ મોમેન્ટને મળશે રોયલ ટચ. તો આ છે એક એની નાની એવડી ઝલક. તો મજા આવીને? આ તો એક નાની એવડી ઝલક હતી અને આ રોયલ પેલેસની ખાસિયત શું છે એ જાણીએ આપણે અહીંના મેનેજર યોગેશભાઈ પાસેથી. જી યોગેશભાઈ, M Farm House of Royals શું છે એની ખાસિયત?
M Farm House of Royals આપણે 9 એકરમાં પ્રોજેક્ટ ધરાવે છે, જેમાં આપણી પાસે પાંચ કેટેગરી અવેલેબલ છે.
જી.
સૌથી પહેલી કેટેગરી છે આપણી પાસે ભાગ્ય વિલાસ, કે જે 3 BHK private villa concept ધરાવે છે.
જી. હમ
બીજી કેટેગરી છે રજત વિલાસ, કે જે આપણે ground floor premium suite room છે.
હમ
થર્ડ કેટેગરી છે રત્ન વિલાસ, જે ફર્સ્ટ ફ્લોર બાથટબ રૂમમાં અવેલેબલ છે.
હમ.
ફોર્થ કેટેગરી છે આપણું પ્રકૃતિ ભવન, જે કિંગ સાઇઝ એક્ઝિક્યુટિવ વિલા છે. અને ફિફ્થ આપણી લાસ્ટ કેટેગરી છે શાહી ડેરા, જે આપને રાજસ્થાની કન્સેપ્ટ જોવા મળે છે, ટેન્ટ હાઉસ.
જી યોગેશભાઈ, માની લો કે કોઈ પણ લોકો છે એમને અહીંયા ડેસ્ટિનેશન વેડિંગ કરવા છે તો એના માટે શું સુવિધાઓ છે?
એના માટે આપણી પાસે બે પાર્ટી લોન છે, કે જેમાં 1500 પેક્સની કેપેસિટી ધરાવતું રંગ મહેલ પાર્ટી લોન છે.
હમ
બીજું મોટું પાર્ટી લોન સ્વર્ણ મહેલ, કે જેની પાર્ટી લોન કેપેસિટી 3000 પેક્સની છે. અને મેઇન પ્લસ પોઈન્ટ તમને આમાં એ મળે છે કે જે કોઈ બી પાર્ટી અહીંયા ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરે છે, એને ઇવેન્ટ મેનેજમેન્ટ માટે બહારથી કોઈ બી કેન્ડિડેટને હાયર કરવાની રિક્વાયરમેન્ટ રહેતી નથી.
હમ. જી. હમ હમ.
બધું રિસોર્ટ તરફથી પ્રોવાઈડ કરવામાં આવી રહે છે.
જી. અને ફૂડ કયા પ્રકારના હોય છે, કે કોઈ પણને જે પ્રકારની થીમ હોય છે એ પ્રકારના ફૂડ પણ અવેલેબલ છે?
જી, ફૂડમાં આપણને મલ્ટી કઝિન રેસ્ટોરન્ટ અવેલેબલ છે. ચાઇનીઝ, કોન્ટી, ઇટાલિયન, મેક્સિકન, થાઈ, બધી જ પ્રકારનું કઝિન આપણે ત્યાં અવેલેબલ છે.
સર, આપણે જ્યારે ફૂડની વાત કરીએ છીએ તો અહીંયા રેસ્ટોરન્ટની શું સુવિધાઓ છે? રેસ્ટોરન્ટ કેટલા છે?
આપણી પાસે રેસ્ટોરન્ટ બે છે.
એક છે ઝરોખા રેસ્ટોરન્ટ અને બીજું છે આમ વાટિકા. ઝરોખા રેસ્ટોરન્ટ છે એ આપણે 60 કવર કેપેસિટી ધરાવે છે અને આમ વાટિકા છે આપણી પાસે, એની કેપેસિટી છે 180 cover pax capacity.
તો ખાસ રાજકોટવાસીઓ માટે એક ખૂબ જ સરસ મજાનું શાહી અંદાજમાં જો કોઈ પણ મોમેન્ટ હોય છે ને યાદગાર બનાવવું છે તો એકદમ બેસ્ટ પ્લેસ છે. અને આ પ્લેસ એવું છે કે ન માત્ર રાજકોટ પણ આખા ગુજરાતમાં પણ આ ફેસિલિટી તમને ક્યાંય પણ જોવા નહીં મળે. અહીંયા અનેક પ્રકારના જે તમારા ખાસ મોમેન્ટો છે કે તમારા પ્રસંગો છે એનું સેલિબ્રેશન અહીંયા કરી શકો છો, જેમ કે બેબી શાવર છે, રિંગ સેરેમની છે, બર્થડે સેલિબ્રેશન છે અને લગ્ન માટે તો ખૂબ જ સારું છે કે લગ્નની હરેક વિધિ છે એ ખૂબ સારી રીતે તમે સેલિબ્રેટ કરી શકો છો અને શાહી અંદાજમાં તમે તમારો જે યાદગાર પ્રસંગ છે એને વધુ યાદગાર બનાવી શકો છો.